નમસ્કાર દર્શક મિત્રો, શામળાજી રતનપુર ચેકપોસ્ટ પર કારમાંથી એક પોઈન્ટ પાંચ કરોડની રોકડ મળી, પોલીસ ચોંકી ઉઠી. હવાલા અને બિનહિસાબી નાણાંની ગેરકાયદેસર હેરાફેરી સમગ્ર દેશમાં બે રોકટોક થઈ રહી છે. શામળાજી પોલીસે રતનપુર ચેકપોસ્ટ પર પ્રોહિબિશનની કામગીરી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા રાજસ્થાન તરફથી આવતા વાહનોનું સઘન ચેકિંગ અને પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. રાજસ્થાન તરફથી શંકાસ્પદ ઝડપ સાથે પસાર થતી વેન્યુ કારમાંથી એક પોઈન્ટ પાંચ કરોડ રોકડ રકમ મળી આવતા પોલીસ જવાનો ચોંકી ઉઠ્યા હતા. રોકડ રકમ અંગે કાર ચાલક યોગ્ય ખુલાસો નહીં કરી શકતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શામળાજી પીઆઈ એસ એસ માલ અને તેમની ટીમે સમગ્ર વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા સઘન પેટ્રોલિંગ હાથ ધરી રાજસ્થાન રાજ્યને અડીને આવેલ રતનપુર ચેકપોસ્ટ પર રાઉન્ડ the clock police જવાનો તૈનાત કર્યા છે. વહેલી સવારે ઉદયપુર તરફથી આવતી વેન્યુ કારને અટકાવી તલાશી લેતા કાર આગળ બોનેટ પર કાપડની થેલીઓ જોવા મળતા પોલીસે કાપડની થેલી ખોલતા રૂપિયા પાંચસોની નોટના અદદ બંડલ જોઈ ચોંકી ઉઠ્યા હતા. કન્સ્ટ્રક્શનના ધંધાર્થીએ કાર ચાલક વિનોદ રામલાલજી પટેલ રોકડ રકમ અંગે પૂછપરછ કરતા આટલી મોટી રકમ ક્યાંથી લાવવામાં આવી હતી અને ક્યાં પહોંચાડવાની હતી તે અંગે યોગ્ય ખુલાસો નહીં કરી શકતા પોલીસે કાર ચાલક વિરુદ્ધ જાણવા જોગ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શામળાજી પીઆઈ એસ એસ માલને કારમાંથી મળેલ એક પોઈન્ટ પાંચ કરોડ રોકડ રકમ અંગે પૂછપરછ કરતા જણાવ્યું હતું કે રોકડ રકમ અંગે આવકવેરા વિભાગને જાણ કરવામાં આવી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. સંવાદદાતા ધ્રુવ ભાવસાર, અરવલ્લી. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.